તો યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસીએ સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનનું ફાઇનલ રિઝલ્ટ જારી કર્યું છે, જેમાં દેશભરમાં શક્તિ દુબે પ્રથમ ક્રમે રહી છે. યુપીએસસીની આ વખતની પરીક્ષામાં ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતીઓએ બાજી મારી છે. તેમાં પણ ટોપ પાંચમાં બે ગુજરાતી યુવતીઓ સામેલ છે. વડોદરાની હર્ષિતા ગોયલ બીજા ક્રમે આવી છે, તો ચોથા ક્રમે શાહ માર્ગી, જ્યારે ત્રીસમા ક્રમે સ્મિત પંચાલ આવ્યો છે. યુપીએસસીની પરીક્ષામાં ઉત્તીર્ણ બસો એકતાળીસમાંથી ત્રીસ ઉમેદવારો જે છે તે ગુજરાતના છે. કુલ એક હજાર નવ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી માત્ર બસો એકતાળીસ ઉમેદવારો જ ઉત્તીર્ણ થયા છે. પહેલી વખત યુપીએસસી પરીક્ષામાં ટોપ ત્રીસમાં ત્રણ વિદ્યાર્થીઓ ગુજરાતના આવ્યા. અમદાવાદની સ્પીપામાં વિદ્યાર્થીઓએ ઉજવણી કરી. બીજા ક્રમે આવેલી હર્ષિતા ગોયલના પિતા ખાનગી કંપનીમાં નોકરી કરે છે. ત્રીસમા ક્રમે આવેલા સ્મિત પંચાલના પિતા ફેબ્રિકેશનમાં કાળી મજૂરી કરે છે. અંકિત વાણિયાના માતા રમકડાની લારી ચલાવે છે અને પિતા એલઆઈસીમાં પટાવાળા છે. તો જીત કુમારની માતા આંગણવાડીમાં કામ કરે છે અને તેના પિતાનું થોડા સમય પહેલા નિધન થયું હતું.
ये मेरा U P S C में थर्ड अटेम्प्ट था और first mains and first interview था और फाइनली मैंने आज क्रैक कर लिया है, तो उसकी मुझे बहुत ज़्यादा खुशी है।
अ, कितने टाइम आप मेहनत करते थे इसके लिए, या आपने अभी गोल हासिल किया इसका?
सर, मैं ट्राई करती थी कि डेली कंसिस्टेंटली सात से आठ घंटे क्वालिटेटिव टाइम दे पाऊँ। मेरा कोई फिक्स स्केड्यूल नहीं था, बट ऐसा था कि मैं जितना भी पढ़ूँ उसको ऑनेस्टली मैं दूँ, अपना हंड्रेड परसेंट देने का ट्राई करूँ और वही मैंने किया। कभी ऐसा लगता था कि पढ़ाई नहीं हो रही है तो उस टाइम पे मैंने ब्रेक ले लिया और कुछ एक्टिविटी कर ली जिससे मुझे बेटर फील हो, बट जितना किया वो ऑनेस्टली एंड कंसिस्टेंटली किया सर।
પરિવારમાં તો મધ્યમ વર્ગમાંથી આવું છું. જ્યારે શરૂઆત કરી ત્યારે મારા મમ્મી જે છે ત્યાં જ અમારા ત્યાં એક નાનું મંદિર છે, ત્યાં રમકડાની લારી કરતા હતા અને મારા પપ્પા ત્યાં એલઆઈસીમાં પટાવાળામાં હતા. ત્યાંથી જર્ની શરૂ થઈ છે અને એમનો હંમેશા એટલો મસ્ત એવો સપોર્ટ રહ્યો છે કે હું મારા જે નિર્ણયો રહ્યો એ લેતો રહ્યો છું ને હવે એના રિઝલ્ટો દેખાઈ રહ્યા છે.
અ, મારા ફાધર હમણાં હયાત નથી અને મારા મધર જે છે એક આંગણવાડી વર્કર છે અને એમણે જ મને મોટો કર્યો છે નાનપણથી. અને મારા મધર અને મારા મામા અને મારા નાના, એમની જોડે જ હું રહેલો છું અને એ કુટુંબીજનોનો બહુ સરકાર સહકાર રહેલો છે અને એમના લીધે જ તે હું આઈઆઈટી બોમ્બેમાં જઈ શક્યો હતો. ત્યાં ત્યારબાદ મારી એનવીડિયામાં જોબ બી હતી અને એ જોબ મૂક્યા પછી મેં રિસ્ક લીધું કે ના, હવે મારે આનાથી આગળ વધવું છે અને સોસાયટી માટે કંઈક મારું યોગદાન આપવું છે. એના માટે થઈને મેં યુપીએસસીનો પ્રયત્ન આપવાનો ટ્રાય કર્યો હતો.
ફોર સેવન્ટી થ્રી રેન્ક મળ્યું છે અને મહેનત તો દસથી બાર કલાક ડેલી વાંચવાનું હોય છે અને ત્યારે આ રેન્ક એવી રીતે લાવવાનું હોય છે.
અ, કેટલા સમયથી મહેનત કરતા હતા તમે યુપીએસસી માટે?
મેં ચાર વર્ષથી યુપીએસસીનો કોશિશ કરેલી છે અને એના પહેલાં હું જોબ કરતો હતો સોફ્ટવેર એન્જિનિયર તરીકે અને બે અટેમ્પ્ટ મેં જોબની સાથે આપ્યા, પણ મેં જોયું કે જોબની સાથે ક્લિયર કરવું અઘરું છે, એટલે મેં રિઝાઇન કરીને બે વર્ષે પછી ફરીથી બે અટેમ્પ્ટ આપ્યા અને આ મારી ફોર્થ અટેમ્પ્ટ હતો જેમાં મેં રેન્ક મેળવ્યો છે.
બે હજાર સત્તરથી ચાલુ હતી મહેનત. દસમા પછી આર્ટ્સ લીધું હતું, મીડિયમ બી ચેન્જ કર્યું હતું, ગુજરાતીથી ઇંગ્લિશ મીડિયમ કર્યું હતું. બસ આઠ વર્ષ થયા મહેનત કરીને ત્યારે બહાર આવ્યો છે.
કેટલા એટેમ્પ્ટ અત્યાર સુધી થયા તમારા?
સેકન્ડ એટેમ્પ્ટ હતો મારો. ફર્સ્ટ એટેમ્પમાં પ્રિલિમ્સ નથી થઈ અને સેકન્ડ એટેમ્પમાં હવે ક્લિયર થયું છે.